નમસ્કાર મિત્રો, મને હજુ પણ તે સાંજ સારી રીતે યાદ છે જ્યારે વરસાદ શરૂ થયો હતો અને બંધ થયો ન હતો. અનિતા તે સમયે 20 વર્ષની હતી અને મારી પાસે તે ટ્યુશન માટે આવતી હતી. તેણી તેના ઘરે જઈ શકતી ન હતી અને તેના પિતાએ મને ફોન કર્યો અને પૂછ્યું, શું તારી માતા સાથે રહે છે? વરસાદને કારણે અહીં સુધી પહોંચવાનો કોઈ રસ્તો ન હતો અને હું મનમાં વિચારતો હતો કે સવાર સુધી રસ્તો સાફ ન થાય તો સારું, કેમ કે તમે તેને અહીં રોકો. મને ખબર નથી કે શું થયું કે મેં કહ્યું બરાબર છે કે નહીં, પણ મને ખબર હતી કે મમ્મી આજે ઘરે નથી, તે લગ્નમાં ગઈ છે. તેને આવવું હોય તો પણ તે આવી શકશે નહીં. મારી અંદરનું પ્રાણી એટલું ગાંડું થઈ ગયું હતું કે અનિતાને જોઈને પોતાની તમામ શક્તિ સાથે બહાર આવી રહ્યું હતું. ઈચ્છા ન હોવા છતાં મેં અનિતાને ચિંતા ન કરવા સમજાવી. તે મને આ રીતે જોઈ રહી હતી, મને થોડું અજુગતું લાગતું હતું. મારી માં ઘરે હોય કે ન હોય તેનાથી મને કોઈ ફરક પડતો ન હતો. જ્યારે તેના પિતાએ તેને ફોન કર્યો ત્યારે તેણે ખોટું કહ્યું કે આંટી ઘરે જ છે અને તમે ચિંતા કરશો નહીં, હું સવારે રસ્તો સાફ થઈ જશે પછી આવીશ. અનિતા આજની રાત મારી સાથે રહે એ વિચારીને મને ચક્કર આવી રહ્યા હતા. જ્યારે પણ તે મારી પાસેથી પસાર થતી ત્યારે તેની સુગંધ મને પાગલ કરી દેતી. અનિતા ઘરની આસપાસ ફરતી હતી, જાણે કે તે તેની હોય. હું ખૂબ જ ખુશ દેખાતો હતો. મેં તેને મારી બહેનના કપડાં આપ્યા અને કહ્યું કે તમે કપડાં બદલો, હું ત્યાં સુધી ખાવાનું બનાવી લઈશ. જ્યારે તે કપડાં બદલીને મારા રૂમમાંથી બહાર આવી ત્યારે હું તેને જોઈને જ રહ્યો હતો. તેણીએ મરૂન રંગની નાઇટી પહેરી હતી અને તેના પરની નેટ દ્વારા તેનું ગોરું શરીર દેખાતું હતું. લાંબા વાળ અને મોટી આંખો, તે પરી જેવી દેખાતી હતી અને તે મારી સામે જોઈ રહી હતી, જાણે તે પૂછતી હોય કે હું કેવી દેખાઉં છું. જાણે મને સમજાયું કે તે મારી તરફ જોઈ રહી છે અને હું મોં ખોલીને તેની સામે જોઈ રહ્યો હતો. હું ચોંકી ગયો હતો અને બીજી રીતે જોઉં તો તેણે કહ્યું, અનિતા, તું દાળ ખાય છે કે નહીં? હું તડકો ઉમેરું છું. પછી દાળ અને રોટલી લીધા પછી મારું ધ્યાન કંઈક બીજે જ જતું હતું. અનિતા આગળ આવી અને મારા બંને હાથ પોતાની સાથે લઈ ગઈ. તમે મારા હાથમાંથી તે લઈ લીધું. તેના સ્પર્શથી મારા શરીરમાં આગ લાગી અને હું કંઈ બોલ્યા વગર બાજુ પર બેસી ગયો. અનિતાએ કહ્યું, ચિંતા ન કરો, મારી માતાએ મને સારી રસોઈ બનાવતા શીખવી છે. હું હસ્યો અને અમે રાંધ્યું અને ખાધું અને ઘણી બધી વાતો કરી કે આજે મને ખબર પડી કે મારી સ્ટુડન્ટ અનિતા માત્ર એટલી જ મીઠી નથી, પણ તે ઘણી બધી વાતો કરે છે. નહીં તો આજ પહેલાં અનિતા આવતી અને જતી રહેતી. આ રીતે અમે ઘણી વાતો કરી અને પછી જમ્યા.
અને સૂવા માટે પોતપોતાના રૂમમાં ગયા. બહારથી વરસાદ અને વીજળીનો અવાજ સંભળાયો. બહારથી જાણે કોઈ વાવાઝોડું આવ્યું હોય એવું લાગતું હતું, પણ મારી અંદર ઉઠવા વાવાઝોડાની સરખામણીમાં એ તોફાન કંઈ કામનું ન હતું. મને ઊંઘ પણ આવતી નહોતી અને હું આખો સમય અનિતા વિશે જ વિચારતો હતો. એવું મને લાગતું હતું કે મારે હમણાં જ ઉઠવું જોઈએ અને તેની પાસે જવું જોઈએ અને તેને મારા હાથમાં પકડવું જોઈએ અને તેને ખૂબ જ પ્રેમ કરવો જોઈએ. અને અચાનક મેં દરવાજો ખટખટાવવાનો અવાજ સંભળાયો ત્યારે હું હિંમત કરી શક્યો નહીં. હું જાણતો હતો કે તે અનિતા જ છે, કારણ કે ઘરમાં બીજું કોઈ ન હતું. મેં તરત જ દરવાજો ખોલ્યો. મેં દરવાજો ખોલતા જ અનિતા મને કહેવા લાગી, સાહેબ, મને અંધકારનો ડર લાગે છે. શું હું તમારી સાથે સૂઈ શકું છું? મેં કહ્યું, હા, તમે એક બાજુ સૂઈ જાઓ. મેં પલંગ પરની એક બાજુ તરફ ઈશારો કરીને અનિતાને એક બાજુ સૂવા જવાનું કહ્યું. હું પણ દરવાજો બંધ કરીને બીજું બાજુ સૂઈ ગયો, પણ મને ઊંઘ ન આવી. તેની ઉપર અનિતા નાઇટ સૂટમાં બેડ પર એવી રીતે સૂઈ રહી હતી કે તે ઈચ્છતી હતી. હું બસ તેને જ જોતો રહ્યો. અચાનક બહાર વીજળી પડી, જેના કારણે અનિતાની આંખો ડરથી ખુલી ગઈ. હું ફરીથી વીજળીથી ડરી ગઈ. તેણીએ આવીને મને મારી છાતીએથી ગળે લગાડ્યો. મેં પૂછ્યું ન હતું કે તે શું કરે છે. તેણે કહ્યું, સાહેબ, મને વીજળીથી ખૂબ જ ડર લાગે છે. મને આ રીતે સુવા દો. હું આગળ કશું બોલી શક્યો નહીં. મેં તેને મારા તાંબળામાં સંતાડી દીધી અને હું તેને લાંબા સમય સુધી મારી છાતી પાસે આ રીતે પકડી રાખી હતી. પછી મને ભાન થયું, જાણે તેનીની આંખો ખુલ્લી હોય તેમ. મેં થોડું નીચે જોયું અને તેણીને મારી છાતી પર વાળ નિહાળતી જોઈ. મેં તેણીને પૂછ્યું ન હતું કે તેણી ઠીક છે કે કેમ. તેણીએ કશું કહ્યું નહીં, પરંતુ તેના બંને હાથ વડે મને નજીક ખેંચી લીધો. હવે તે પછી પણ હું મારી જાતને કાબુ ન રાખી શક્યો. મેં તેને સંપૂર્ણપણે મારી બાહોમાં છુપાવી દીધી અને તેણીને પૂછ્યું, અનિતા, હું તને ખૂબ જ પસંદ કરું છું. તું મને થોડી પણ પસંદ કરે છે? જવાબમાં તેણીએ તેના બંને હાથ મારી છાતી પર ચોંટાડી દીધા અને હું નશો કરવા લાગ્યો. મેં મારી જાત જ મારા હાથને હલાવવાનું શરૂ કર્યું અને એવું નથી કે તેને સારું લાગતું ન હતું. તે મને પૂરો સાથ આપી રહી હતી અને તેનો ગરમ શ્વાસ મને વધુ બેચેન બનાવી રહ્યો હતો. એ વેદનાભરી રાતો દરમિયાન બહારનું વાતાવરણ ખૂબ જ ઠંડુ હતું, પણ અંદર જાતે જાણે આગ લાગી હતી. હવે હું મારા હાથને કાબૂમાં રાખી ન શક્યો અને મારી અને અનિતા વચ્ચેની દરેક બાબતને એક પછી એક ઝડપથી ઉજાગર કરી રહ્યો હતો અને ફેંકી દેવાથી અમે બંને એકબીજાને ખૂબ જ નજીક અનુભવી ચૂક્યા હતા, જેમ પતિ પત્ની કરે છે. ત્યારે મેં વધુ પડતું બળ લગાવ્યું ત્યારે અનિતાની ચીખ બહાર આવી ગઈ. તેથી મેં મારી જાતને નિયંત્રણ કરવાનું શરૂ કર્યું.
મને લાગ્યું કે અનિતા સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને તે પણ આનંદ કરી રહી છે. તેથી હું જે ઈચ્છું તે કરવાનું શરૂ કર્યું. આ સ્થિતિમાં અનિતાએ કહ્યું, સાહેબ, હું તમને પહેલેથી જ પસંદ કરું છું, પરંતુ ડરના આ શબ્દો અને હું તમને ક્યારેય કહી શકી નહીં કે તે મને વધુ ઉશ્કેરે છે. તે પછી અનિતા કંઈ બોલી શકી નહીં અને આખો રૂમ તેના અવાજમાં બોલવા લાગ્યો. થોડી વાર પછી તેના હાથની પકડ ઢીલી પડી અને 2 મિનિટમાં જ હું પણ આનંદ સાગરમાં ડૂબી ગયો. મને જીવનનો આ જ અર્થ આપો. અમે થોડો સમય આ સ્થિતિમાં જ રહ્યા અને પછી અમે તેને ધીમેથી ફરીથી થાંભલો ઢાંકી દીધો. તે પછી ઘણીવાર રૂમમાં તોફાન આવ્યું અને અમે સૂઈ ગયા. પછી તેમ તેને ખોલીને ફરીથી સૂઈ ગયા અને જેમ સવાર થઈ ગઈ. સવારે ઉઠ્યા પછી હું શરમ અનુભવતો હતો. અનિતા પણ મારી આંખોમાં જોવા માટે સક્ષમ ન હતી. તેને ચાલવામાં પણ થોડી તકલીફ પડી રહી હતી. તેના પિતા તેને કંઈ પણ કહ્યા વિના ત્યાંથી જ લઈને ચાલ્યા ગયા અને ફરી ક્યારેય આવું નહીં. હું તેને મળવા માટે તડપતો હતો. જ્યારે તે 2 દિવસ સુધી ન આવી ત્યારે હું તેના ઘરે ગયો અને ખબર પડી કે તે અલ્હાબાદ ભણવા ચાલી ગઈ છે. મને ખૂબ જ વિચિત્ર લાગ્યું. મને તે ગમ્યું નહીં. તો મને કહો કે હું કેમ આગળ વધું? હું ઉદાસ થઈ ગયો, પણ હું કંઈ કરી ન શક્યો. થોડા દિવસો આમ જ વીતી ગયા. પછી મેં મારા અભ્યાસમાં ધ્યાન આપવાનું શરૂ કર્યું. મેં ટ્યુશન લેવાનું પણ છોડી દીધું. ઘણા વર્ષોની મહેનત પછી મને ડિગ્રી કોલેજમાં પ્રોફેસરની નોકરી મળી. 5 વર્ષ પછી એક દિવસ જ્યારે હું કોલેજના ગેટ પર પહોંચ્યો ત્યારે મેં મારી કારમાંથી બહાર જોયું તો ગેટ પર એક પરિચિત ચહેરો ઊભો હતો. મેં થોડે નજીક જઈને જોયું તો તેણે જ અમારી કોલેજમાં એડમિશન લીધું હતું. મેં ડ્રાઈવરને કાર રોકવાનું કહ્યું. હું નીચે ઉતરીને અનિતા પાસે ગયો. સવારે અચાનક મને જોઈને તે ચોંકી ગઈ. તે મારી સામે જોઈને પૂછવા લાગી તો મેં તેના હાથ પકડીને કહ્યું, અનિતા, તું ક્યાં જાય છે? મેં તમને ક્યાં ક્યાં શોધ્યા છે. જો તમને કંઈ ખરાબ લાગ્યું હોય તો તમે મને કહી શકતા હોત કે આવી જવાની જરૂર કેમ હતી? મને પણ આવી બહુ શરમ આવી હતી અને હું સમજી શકું છું કે તમે પણ ચિંતામાં હશો કે જો આવી વાત હોત તો કમસે કમ આપણે તો વાત કરી જ લીધી હોત. અનિતાએ કહ્યું, ના, મને શરમ નથી. હું તને પ્રેમ કરતી હતી અને જે પણ થયું તે અમારા બંનેની ઈચ્છા મુજબ થયું હતું. મેં તેને પૂછ્યું કે જો પ્રેમ હતો તો તું તેનાથી કેમ ભાગી ગઈ? હું આ બધું સ્વીકારી ન શકી. હું ડરી ગઈ. પિતાને ખબર પડી તો શું થશે? તેથી જ હું અહીંથી નીકળી ગઈ. હું ત્યાં ગઈ અને જાણ્યું કે હું તમને કેટલો પ્રેમ કરું છું, પણ મોડું થઈ ગયું હતું. એટલે હવે તું મને પ્રેમ કરે છે? મેં જરા પણ વિલંબ કર્યા વગર તેને પૂછ્યું.
મેં એકવાર અનિતાને ગુમાવી દીધી હતી. ફરીથી આવું ન થાય એવું ઈચ્છતા અનિતા નીચે જોવા લાગી. હું સમજી ગયો અને કહ્યું, ઓકે, હું તારા પપ્પાને તારા લગ્નની વાત કરીશ. હવે કહો કે તમે કયા કોર્સમાં એડમિશન લીધું છે? હું તમને છોડી દઈશ. સાહેબ, મેં ક્યાંય એડમિશન લીધું નથી. હું હમણાં જ તમને મળવા આવી છું. મેં મારો અભ્યાસ પૂરો કર્યો છે અને હું અલ્હાબાદની એક શાળામાં શિક્ષક છું. ઘરે આવીને વિચાર્યું કે એકવાર તમને જોવું જોઈએ. મારા ચહેરા પર સ્મિત હતું. મારી વર્ષોની મહેનત અને રાહનું ફળ આજે મારી સામે ઊભું હતું. 2 દિવસ પછી હું અને મારી માતા અનિતા સાથે અનિતાના ઘરે સંબંધ લઈને ગયા હતા. તેના પિતાએ મને જોતા જ મને ઓળખી લીધો. જ્યારે તેમને ખબર પડી કે હું સરકારી પ્રોફેસર છું તો તેમણે તરત જ હા પાડી દીધી અને બરાબર એક મહિના પછી અનિતાએ મને મારી દુલ્હન બની અને તેણે બેડ પર બેસાડી, જ્યાં અમે 5 વર્ષ પહેલા એકબીજાને પતિ પત્નીનો હક આપ્યો હતો અને આજે અનિતાને પત્નીની ખુશી આપવાનો હક હતો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો. નમસ્કાર.